નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં અનોખી રીતે રિપબ્લિક ડે ઉજવાયો. સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં 26 જાન્યુઆરી દરમિયાન નાટક ગીત વ્યસન મુક્તિનું અભિયાન રાખવામાં આવ્યું. આજના યુગલો નશાના શિકાર બની ચૂક્યા છે ત્યારે સાવલી તાલુકાના ટુંડાવ ગામમાં વ્યસન મુક્તિનું કંઈક અલગ નાટક રાખી ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા. સમગ્ર દેશમાં 26મી જાન્યુઆરી દરમિયાન ધ્વજ લહેરાવવામાં આવે છે. 26મી જાન્યુઆરી દરમિયાન દરેક સ્કૂલોમાં અલગ અલગ રીતે અધિકારીઓ ધ્વજ ફરકાવતા હોય છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી ટુંડાવ ગામમાં 26 જાન્યુઆરી દરમિયાન નાના નાના ભૂલકાઓ હાથથી દિવ્યાંગ બાળકોના હાથથી ધ્વજ લહેરાવવામાં આવે છે. બાઈટ સોનલ રાઠવા, પ્રાથમિક શાળા આચાર્ય, Patvi Gujarati News, reporter Hamid Jadav.